Good morning.
Good morning, જય માતાજી.
કઈ જવાનું હવે?
હવે ચોય નહીં, રવિવારની રજા હોય બધા.
કંકોત્રી હાલવાની જાય.
આવવાના નહીં પેલો.
એમનું નક્કી નહીં, એ તો ડાયરેક્ટ જાય. પેલા એમને તાલી આવ્યા નહીં, નીતા ફાઈ નહીં નહીં.
ફોન કરી જોજો. એ તો હોજે જઈશું ને જગતપુર, એ પછી આમ ડાયરેક્ટ ઘેર પછી યાર ત્રણ ચાર વાગે.
પેલા.
પૂછી જોજે અત્યારે પેલો આવવાનો, ખાવા બાવાનું બનાવવાનું તારે જે ફોન કરે.
આ બધા હોઈ રહ્યા છે ને, મકી, એલી, દેવરાજ. આજ તો મોડું થયું, રવિવાર હતું, એકદમ મોડો ઉઠ્યો, સાડા આઠ છે. તારી ગુડ મોર્નિંગ. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. આજ તો હજુ વધવાનું એ છે નહીં, નાસ્તો બનાવ્યો, ખાલી ચા પાણી જ કર્યો અને કારી બનાવે કોફી. કોફી બનાવો. હા, અને પેલા ફોન કર્યો, આવવાના? હા, જદીકવાને નહીં ઉપાડ્યો. રોધવાનું
તું ફોન કરીને પૂછી જો.
એટલે ડાયરેક્ટ જ જવાના, ના જ પાડશે.
કે આવ કંકુતરા લઈને જતા રહે, ખાવું ના હોય.
એવું કહું, ફોન કરીએ તારી એમને. અને તારા અપ્પા? હા, રવિવાર તો કારેલો બનાવ. અમે પેલું પનીરનું રાતનું લાયેલું પડ્યું છે, ચાલશે પેલા બેન. લે મળીએ તારું હતી.
ગાઈસ, અહીંયા મારા બુન અહીંયા પોતું મારે હ અને અહીંયા ગીતો હોભળ હ એરી અને પોતું મારે હ. મારા મમ્મીને તો કોઈ હ નહીં, તો જોઈએ ચલો ઉપર હોય તો આઈ જી. તો ગાઈસ, અત્યારે હું ભૂલ પડ્યું, હા વાગ્યું. અને અને અહીંયા મારા પપ્પા કોકના વાતો કરે અને મારા મમ્મી હ ને એ રૂગડો ધોવા. અને અહીંયા શું રમે હે? તો અહીંયા ફૂલ રોકેટ રમે. અને હરી કોક કરો, શું કરો અલી? હા, તો અહીંયા બોરો પ્લસ લગાવી રહી દર્પણ.
લે.
આવું અને અહીં તો બધા ઊભા રહ્યા. ગાઈસ, અત્યારે મારા મમ્મી અહીંયા પોતું મારશે અને આરી બેહી રહી અને હું તો હુઈ રહી છું. તાપ લાગે તો અહીં તો નીચે પોતું માર્યું હોય અને અહીંયા પોતું માર્યું હોય તો બી અમે એકાએ જવા નહીં દેતો મને નેચે ઊંઘવા. ખાવાય નહીં જા દેતો કે વ્યસન કરવા નહીં જા દેતો. તો હવે નીચે જઈને ખાઈએ, પછી લેસન કરીએ ને પછી ઊંઘીએ.
ખાવાનું છે
હજુ તો ખાવાનું હોય ને,
તો મને ખાવા લઈ આવવાનું લાગ્યું.
હવે નીચે જઈને ખાઈ જ લેવાનું. ચલો તને મળીએ હવે નીચે જઈને.
કે પપ્પા આવ્યા, પપ્પા આવ્યા તો વાગે.
અને મારા પપ્પા તો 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 અહીંયા અહીંયા ભાઈ અહીંયા ઊભા રહ્યા બધા. તો ચલો હવે મળીએ હમણાં નીચે જઈને.
તો ગાઈઝ, અમે જઈએ કંકોત્રી વાલવા જગતપુર થી જવાનું છે પાછું અમદાવાદમાં વિનયનગર. અને વાગ્યા છે સાડા પાંચ. સારો તો વચ્ચે વચ્ચે જતો રે. ગાઈઝ, અમે પહોંચી જાઓ જગતપુર, પાછો આવી જઈશ બીજી વિઝિટમાં.
હા હા હા, મસ્ત.
છે તબિયત વાળી બેન ભાઈ લો.
ઊંઘીએ.
અભી હાલ જ રમતો તો ભાઈ.
હા, બરાબર ના ઊંઘમાં છે, ઠંડી ના ઠરે.
હા, આયો. થોડી લેટ પડી જતો હવે.
હા
હાલ જ ઊંઘ્યો.
હમ હેડો, અમે અમે જઈએ ઘેર.
સારું, પેલે ફોન કર. આવજો.
આવજો આવજો.
આવજો. Bye bye.
અમે હેડે, અમે જગતપુર જઈએ. અમે જઈએ અમે નિર્ણયનગર.
નહીં, આ ખાસી રોડ વાળો નહીં.
ગાઈસ, અમે આવી ગયા મને નહીં નકા. આ મંદિર નહીં.
હાય ગાઈસ, અત્યારે આવ્યા છે અમે નિર્ણયનગર, અમારા બેનને ત્યાં કંકુતરી હાલવા. બોલો, ક્યાં ગયા હતા? અમે ફોન લગાવ્યો, તમે ઉપાડ્યો નહીં ફોન.
હા ભાઈ, સોરી, તમને લોકોને ધક્કો પડ્યો તો પાછા જગતપુર જઈને આયા. અમે લોકો બહુચરાજી આરુષની બાધા કરવા માટે દર્શને ગયા હતા.
બરોબર, તેમાં જ
હા ભાઈ.
હેલો ગાઈસ,
જીજાજી બધા ગયા હતા.
હા,
મજામાં? આ નોતરું આવી ગયું છે કંકોત્રીનું, બરોબર? કોઈને ઉછીના આપવા હોય તો આપજો વેજે.
એ તો ત્યાં આવજો, પછી કરશું કઈ. પૂજાબેન મજામાં?
હા, બસ મજામાં, જય માતાજી.
હા, જય માતાજી.
અમારે
મજામાં? હા હાય કે સારું સાય કે. આમ તો તું બ્લોગ બનાવ ને, અત્યારે કેમ નહીં બોલતો?
હાય હાય ગાઈસ.
શરમાય છે, શરમાય છે.
અમારા બ્લોગને લાઈક, સરપ્રાઈઝ તો અચૂક કરજો હો ગઈ.
Okay, thank you.
આવજો, જય માતાજી.
જય માતાજી. આવજો ભાભી, આવજો ભાઈ.
આવજો, ચાલ આવજો.
આવજો.
જય
ચાલ આવશો હવે તમે મમ્મીના મેરા તો આવી
હાલો, જય માતાજી. હાલો, ટાટા
બધાને યાદ
જજો
ટાટા.
આપજો.
હો. આવજો, જય માતાજી. તો ગાઈસ, અમે હેડે અમે ઘેર, વાગવા આયા આઠ.
ધવલ કે તમે ક્યાંક ખાવા ઉભા હતા? હું ખાવા નતા ઉભા.
ગાઈસ, અમે રોણી પહોંચી ગયા અને ટ્રાફિક તો કેમ હું ઘણી નંબર તું એ ઢોસા બનાવે.
એ તો કોક લઈ જતો એ ખાશે.
તમારો ઓફિસ આવી, અમે આવો હજુ હબ હબ વિશ્વમાં મોટી.
ત્રણસો
જોઈ લો કેવી હાલત થઈ ગાડી. હવે તો પાણી પાણી થઈ ગયું. ઓલી સારું કોઈ માણસ ને પેલી નહીં હોય મેં
ટેક્સી ત્રણસો લાગી જો અત્યારે સાબરમતી.
લાગીને તરત ઓલવી કાઢી લાગે, પોલીસની ગાડી ઊભી રહી હોય.
એ તો એ તો એ નજીક લાય બંબાઈ તો આવી જાય.
આમ કરી.
પેલી પેટ્રોલ પર ડીઝલ માં.
તો ગાઈસ, અમે આવી ગયા તપોવન સર્કલ. અમારા
બાપા ઓલી બાપા.
ભવાની મેં. તો ગાઈઝ, અમે આવી ગયા અમે ઘેર. જોઈએ બધા શું કરે છે. આઠના દસ થઈ ગયા.
પાણી નો તો નહીં.
અરે ખરા લેસન લેસન ખરા શું દેખાય? મને નહીં દેખાતું. અને તું શું કરે હ? તારા ટીવી જોવાની ખાલી, લેસન નહીં હાલતા? અરે એ લેસન કર્યું અને અત્યારે તો હોઈ ગયો હતા.
નહીં, એ તો તું આય નાટક કરો.
ઊભો થા, લેસન કર.
ચાલ લેસન આ રવિવારનું કોણ લેસન આલો?
કાલનું નહીં હાલી?
કાલે પૂછી જો મગી.
નહીં હાલી?
પૂછી જો એને.
નહીં હાલી?
કર્યું નતું.
હા, તે વાંચવાનું કરો. એવું હાટું લેસન આલી હોય તો આપણે ટીવી ટીવી જોવાની.
મને માફ કરી દેજે, હવે આવી ભૂલ હું ક્યારે નહીં કરું.
અમે દૂધ ને એવું લાવી દીધું ઘેર. કારી રોટી કાઢી છે. કારી શું બનાવી? હા, તુવેર રોટલા. કારીએ બનાવ્યા તુવેરાના રોટલા.
જો શિયાળાના આ બધા બેસે એમાં ખાવા લઈ જાય ખાવાનું બધું બંને પછી ખાઈ તાન. જો આ બે જણા શું કરે હે, તોડી નાખો એટલે રમી ના પર આપડો. આ બે જણા ખાવા તાર ખાવા નહીં લી તારા નહીં ખાવાનું એના પારા. આ બે જે ખાવા બેન ટોઠા ભાત અને ઘઉંના રોટલા અને આ બે એ વાગો એ એ ઈ નહીં આ બાજુમાં આવે તો નિયા બે આવી જાય. એ તો ખાવો છે ખાવી હા લે વાટકો આલો વાકો લઈ લે મઈ ઊભી રે લે ફાઈને કે છે હાલો. હા સુજા ઓલે આની હા સુજા ઓલે હા લે આ સુજા નાલજે જા ચીચી આલો ફઈ
બે ત્રણ એટલે હાલ.
તું જા. બે જણા આવી ગયો ખાવા અને ખાયા નહીં ને એટલું તો હેરાન કરશે એ.
મમ્મી શાક
ખાઈ જાઓ.
નિયા ખાયા
ભાઈ નહીં ખાધું.
એ નિયા ચીચી ખાયા હા
એટલે એક મિનિટ એક મિનિટ એક મિનિટ
જો પેલા તો ખાધા પેલા ચીકુ લાજી એના તો
વારું છે.
ના કઈ
ભાત ખાયા તો કે ભૂ નહીં નિયા એવું કે આયા ને એ સાહેબ બીજા નામ નાખમ નાખ કર્યો હોય ને. જો પેલો પીવે એ
તારું વાળું તો બીજું હાલે, તો બીજું હાલે.
લે
દહીં નાખ દહીં.
લે
દહીં લેવું લે. હાલે હાલે
બોબો નહીં ખાય.
હાલે.
હેરાન કરવા આવ્યો હતો.
થઈ જાઓ.
સા
એક લે તો મારે.
નહીં આવ કાયા દાઈ. હા, અને તમે ખાધી નહીં હજુ? આ બે ખાવા બેઠો હે ના, બધા બે જે હોય ખાવા એટલે ખાઈને પછી મળીએ તાર. તો વાગ્યા નવ પચાસ થઈ. ગુડ મોર્નિંગ, અરે ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
મગી, ગુડ નાઇટ. મગી કરે હ લેસન અને આખો દાડો હોઈ રહી ને અત્યારે બરાબર અમે લેસન કરવા મળી છે. ચિરાગ, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
કારી, good night.
Good night.
Guys, good night, જય માતાજી. મળીએ હવારે નયા વ્લોગમાં,
નવું બ્લોગ.
નવા વ્લોગ.